Hello friends, આજે હું તમારી સાથે શેર કરીશ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તાની રેસીપી. તો આ નાસ્તાને આપણે બે અલગ રીતે તૈયાર કરશું, એક રેગ્યુલર કઢાઈમાં અને એક રોટલીના તવા ઉપર. દેખાવમાં આ નાસ્તો થોડો હાંડવા જેવો લાગે છે, પણ હાંડવાને બનાવવા માટે આપણે દાળ ચોખાને પલાળવા પડે છે. જ્યારે કોઈ પણ જાતની તૈયારી વગર આ નાસ્તો એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં નાસ્તા માટે બેટર બનાવવા મેં અહીંયા એક વાટકી જેટલો રવો લીધેલો છે. તો અહીંયા તમે ઘરમાં રહેલો ઝીણો કે જાડો કોઈ પણ રવો લઈ શકો છો. સાથે મેં અહીંયા અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે અને તે જ વાટકીના માપથી મેં અડધી વાટકી જેટલું સેજ ખાટું દહીં લીધેલું છે. તો જેને એકદમ સહેલું માપ, એક વાટકી રવા સાથે આપણે તેનાથી અડધું એટલે કે અડધી વાટકી જેટલું દહીં લેવાનું છે. સાથે બાઇન્ડિંગ માટે આપણે અડધી વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે. હવે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે થીક બેટર બનાવી લઈએ. તો આપણે બેટરને થોડું જાડું રાખવાનું છે, એટલે શરૂઆતમાં વધુ પડતું પાણી એડ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતનું થીક બેટર તૈયાર કરી દીધેલું છે. આ રીતનું બેટર તૈયાર કરવામાં મારે ફક્ત અડધા કપ જેટલા જ પાણીની જરૂર પડેલી છે. તો એ તૈયાર થયેલા બેટરને આ રીતના હાથની મદદથી એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈને સારી રીતે ફેટી લઈએ. તો બેટરને ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે અને તે થોડું લાઇટ અને ફ્લફી તૈયાર થઈ જાય છે. તો લગભગ બે મિનિટમાં જ આપણું બેટર એકદમ સારી રીતે ફેટાઈ ગયું છે. તો હવે તેને ઢાંકીને વીસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. તો નાસ્તાનું બેટર મેં રવો અને ચણાના લોટ સાથે બનાવેલું છે. રવાને લીધે નાસ્તો અંદરથી જાળીદાર અને ઉપરથી ક્રિસ્પી તૈયાર થશે, જ્યારે ચણાના લોટને લીધે નાસ્તાના બેટરમાં એક બાઇન્ડિંગ આવશે અને તેનો સ્વાદ પણ એકદમ સરસ આવશે. સાથે શરૂઆતમાં જ્યારે આપણે બેટર બનાવીએ ત્યારે બેટરને થોડું થીક રાખવાનું છે, જેથી રવો પાણીને એબ્ઝોર્બ કરીને ફૂલી શકે. જો શરૂઆતમાં જ આપણે વધુ પડતું પાણી એડ કરીને બેટરને પતલું કરી દઈશું તો રવો બરાબર નહીં ફૂલે. તો એ નાસ્તામાં એડ કરવા માટે એક પેસ્ટ બનાવવા મેં અહીંયા ચારથી પાંચ તીખા લીલા મરચાં લીધેલા છે. તો આપણે નાસ્તામાં લાલ મરચું પાવડર એડ નથી કરવાનું, એટલે લીલા મરચાંની તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. હવે એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને સાતથી આઠ લસણની કળી એડ કરી દઈએ. સાથે અડધી ચમચી જેટલું જીરું અને બધી જ વસ્તુ એકદમ સારી રીતે ક્રશ થઈ જાય તેના માટે એક પિંચ જેટલું મીઠું એડ કરી દઈએ અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈને આ રીતની અધકચરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અને હવે બેટરને જોઈએ તો પાણી એબ્ઝોર્બ કરીને રવો એકદમ સારી રીતે ફૂલી ગયો છે. તો હવે તેમાં સૌથી પહેલાં વાટેલી પેસ્ટને એડ કરી દઈએ અને મેં અહીંયા એક કપ જેટલા ઝીણા સુધારેલા કોથમીરના પાન લીધેલા છે. સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે એક કપ જેટલા ઝીણા સુધારેલા મેથીના પાન લીધેલા છે.
હવે મસાલામાં બે મોટી ચમચી જેટલા સફેદ તલ અને મેં એક ચમચી જેટલા રેડ ચીલી ફ્લેક્સ લીધેલા છે, સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર, એક ચમચી જેટલો ચાટ મસાલા પાવડર અને નાસ્તો ઠંડો થયા પછી પણ એકદમ સોફ્ટ રહે તેના માટે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, પણ અત્યારે બેટર થોડું થીક લાગે છે એટલે તેમાં ફક્ત એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે મેં બેટરને તૈયાર કરી લીધેલું છે અને તે આ રીતના થીક હોવાની સાથે ચમચામાંથી પડે તેવું છે. આ રીતનું બેટર તૈયાર કરવામાં મારે ચાર મોટી ચમચી જેટલા જ પાણીની જરૂર પડેલી છે. તો નાસ્તા માટેનું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. અહીંયા આપણે બેટરની કન્સિસ્ટન્સી થોડી થીક જ રાખવાની છે, જેથી આપણો નાસ્તો એકદમ સારી રીતે ફૂલીને તૈયાર થાય. અહીંયા બેટરમાં મેં મેથી અને આદુ મરચાં અને લસણ એડ કરેલા છે. તેના સિવાય તમે તેમાં તમને ભાવતા કોઈ પણ વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો. તો હવે તૈયાર થયેલા બેટર સાથે નાસ્તાને તૈયાર કરી લઈએ. તો હવે તૈયાર થયેલા બેટરમાંથી એકદમ ફૂલેલો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક પિંચ અને ફક્ત વન ફોર ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા લીધેલો છે. હવે સોડાને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર અડધા લીંબુનો રસ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું આ રીતનું ફ્રોથી બેટર તૈયાર થઈ ગયું છે. તો તેમાંથી ફટાફટ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા નાની સાઇઝની કઢાઈને ગરમ કરી લીધેલી છે. તેમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે ગરમ તેલમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલા સફેદ તલ, થોડા લીમડાના પાન અને એક સૂકા લાલ મરચાંના ટુકડા એડ કરીને તેને સારી રીતે સાતરી લઈએ. હવે તૈયાર થયેલા બેટરમાંથી દોઢ ચમચા જેટલું બેટર કઢાઈના સેન્ટરમાં એડ કરી દઈએ અને તેને સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. હવે ઢાંકણ ઢાંકીને નાસ્તાને ધીમા ગેસ પર પાંચથી સાત મિનિટ માટે કૂક કરી લઈએ. તો લગભગ સાત મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ તો નાસ્તો ઉપરથી આ રીતનો ડ્રાય થઈ ગયો છે. તો હવે તેને તવીથાની મદદથી બીજી બાજુએ પલટાવી દઈએ. તો ઉપરથી એકદમ ક્રિસ્પી કોટિંગ સાથે આપણો નાસ્તો તૈયાર થયો છે. તો હવે તેને નીચેની બાજુથી પણ કૂક કરી લઈએ. તો લગભગ છથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. હવે નાસ્તાને પલટાવીને જોઈએ તો તે બંને બાજુથી એકદમ સારી રીતે કૂક થઈને ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે તેને પ્લેટમાં લઈ લઈએ. હવે નાસ્તાને બનાવવાની બીજી રીતમાં મેં અહીંયા રોટલીનો તવો લીધેલો છે. હવે તેની ઉપર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી રાઈ, વન ફોર ટીસ્પૂન જેટલું જીરું, વન ફોર ટીસ્પૂન જેટલા સફેદ તલ, થોડા લીમડાના પાન અને બે સૂકા લાલ મરચાં એડ કરીને તેને સારી રીતે સાતરી લઈએ. હવે નાસ્તાના બેટરમાંથી દોઢ ચમચા જેટલું બેટર તવાના સેન્ટરમાં એડ કરી દઈએ અને તેને ચમચીની મદદથી સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. તો એ નાસ્તાની થિકનેસ આપણે મીડિયમ રાખવાની છે, એટલે આપણે બેટરને ચમચીથી વધુ પડતું સ્પ્રેડ નથી કરવાનું. અને હવે ઢાંકણ બંધ કરીને નાસ્તાને ધીમા ગેસ પર કૂક કરી લઈએ.
તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ અને તવીથાની મદદથી નાસ્તાને બીજી બાજુએ પલટાવી દઈએ. તો ઉપરથી ક્રિસ્પી કોટિંગ સાથે આપણો નાસ્તો તૈયાર થયો છે. હવે તેને નીચેની બાજુથી પણ ક્રિસ્પી કરી લઈએ. તો લગભગ છથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. હવે તેને પલટાવીને જોઈએ તો તે બંને બાજુથી એકદમ ક્રિસ્પી થઈને તૈયાર થયો છે. તો હવે તેને પ્લેટમાં લઈ લઈએ.
તો કઢાઈમાં અને રોટલીના તવા ઉપર આપણો નાસ્તો એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણે નાસ્તાની થિકનેસ થોડી મીડિયમ રાખેલી છે, એટલે તેને કૂક કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. જો આપણે તેને હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરશું તો તે અંદરથી કાચો રહી જશે. તો એ તૈયાર થયેલા ટેસ્ટી નાસ્તાને સર્વ કરી લઈએ. તો કોઈ પણ જાતની તૈયારી વગર એકદમ ઝટપટ તૈયાર થઈ જતો હેલ્ધી અને ટેસ્ટી આ નાસ્તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.